પાલેજના કંબોલી ગામમાંથી રાત્રિના સમયે ગૌવંશનો કેસ શોધી બે ગાયોનો જીવ બચાવી આરોપીઓને કાયદાનું ભાન કરાવતી પાલેજ પોલીસ. પાલેજ પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની ટીમ પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે મોજે કંબોલી ગામે નવાબ સ્ટ્રીટમાં રહેતો હારૂન ઇસ્માઇલ ટેલર તેના રહેણાંક ઘરના નીચેના માળે આવેલ ખુલ્લી ઓસરીમાં ગૌવંશનું કતલ કરી વેચાણ કરે છે. તે મુજબની મળેલ બાતમી હકીકત આધારે સદર જગ્યાએ રેડ કરી જગ્યા પરથી હારૂન ઇસ્માઇલ ટેલરને ગૌમાંસ સાથે કુલ કિંમત 2,36,180ની મત્તાનો મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. Story report by Asad Saiyed, Bharuch.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.